નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે આ YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે નવો પરિપત્ર જાહેર અને વર્ગ 1, 2 અને 3ના કર્મચારીઓને આ કામ કરવું ફરજિયાત. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ અગત્યની જાહેરાત. પહેલાં કરવું પડશે આ કામ, નહીંતર પેન્શન પગાર અટકાઈ જશે. તો મિત્રો, વિગતવાર જોઈએ તો ગુજરાત રાજ્યના કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારના કર્મચારીઓને મિલકત પત્રક ફરજિયાત કરવામાં આવ્યું છે. 31 જાન્યુઆરી 2025 સુધી ઓનલાઈન પત્રક ભરવાનું કહેવામાં આવ્યું છે. જો સરકારી કર્મચારીઓ દ્વારા મિલકત પત્ર ભરવામાં નહીં આવે તો પગાર અટકાવવામાં આવશે. તો મિત્રો, તે ઉપરાંત જોઈએ તો વર્ગ 1 અને વર્ગ 2ના અધિકારીઓની સાથે હવેથી વર્ગ 3ના કર્મચારીઓએ પણ સ્થાવર અને જંગમ મિલકત જાહેર કરવી પડશે. 1 જાન્યુઆરી 2024થી 31 ડિસેમ્બર 2024 સુધીની મિલકત જાહેર કરવી પડશે. કર્મયોગી પોર્ટલ પર ઓનલાઈન ભરવું પડશે અને કામ કરવું પડશે. અને મિત્રો, તે ઉપરાંત પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે, તેની વાત કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તે ઉપરાંત જોઈએ તો પેન્શનરો અને કર્મચારીઓ માટે શું પરિપત્રમાં કહેવામાં આવ્યું છે? તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આ પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્ય સેવા નિયમો 1971 નિયમ 19માં સરકારી કર્મચારીઓ, અધિકારીઓ અંગે સ્થાવર જંગમ મિલકત પત્ર ભરવા માટેની જોગવાઈ થયેલ છે. જે તે કેલેન્ડર વર્ષના સ્થાવર મિલકતના પત્રકો સંબંધિત કેલેન્ડર વર્ષ એટલે કે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધી પૂરું થયા પછીના મહિનામાં, એટલે કે તરતના જાન્યુઆરીથી મહિનામાં ભરવાનું રહેશે. અને મિત્રો, હવે પગાર અટકાવવા માટે શું બાબતો છે તેની વાત કરીએ તો મિત્રો, પગાર અટકાવવા બાબતે સૂચનાઓ: સરકારી અધિકારીઓ દ્વારા નિયત મર્યાદામાં મિલકત પત્રક રજૂ કરવામાં ન આવે તો તેઓના પગાર અટકાવવા બાબતે સૂચનાઓ પરિપત્ર કરવામાં આવેલ છે. રાજ્ય સરકારના રાજ્યપત્રિક અધિકારીઓ સાથે રાજ્ય સરકારના વર્ગ 3ના કર્મચારીઓ તથા નાણાં વિભાગની ફિક્સ પગારની નીતિ હેઠળ નિમણૂક પામેલા ફિક્સ પગારના વર્ગ 3ના તમામ કર્મચારીઓએ પોતાના 2024ના કેલેન્ડર વર્ષના સ્થાવર જંગમ મિલકત પત્રકો ભરવા અંગેની તમામ કામગીરી કર્મયોગી પોર્ટલ પર ગુજરાત રાજ્ય સેવા નિયમો 1971 નિયમ 19થી નિયમ થયેલા જોગવાઈ મુજબ 2024નું કેલેન્ડર વર્ષ પૂરું થયા પછીના મહિનામાં 31 જાન્યુઆરી 2025 સુધીમાં ઓનલાઈન ધોરણે અચૂક કરવાની રહેશે અને સંવર્ગના સંચાલકો દ્વારા તે સુનિશ્ચિત કરવામાં રહેશે.